હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ખીર સાબુદાણાની. સાબુદાણાની ખીર ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. ખીર બનાવવા માટે મેં લીધા છે સાબુદાણા. સાબુદાણાને મેં પાણીમાં પલાળીને રાખ્યા હતા અડધો કલાક સુધી. સાબુદાણાને પાણીમાં ભીગોવવાથી સાબુદાણા જલ્દીથી ગળી જાય છે. સાબુદાણાની ખીરમાં પણ ટેસ્ટ વધી છે. સાબુદાણાને આપણે ધીમા તાપે પકાવીશું. સાબુદાણાને ધીમા સાબુદાણાને ધીમા તાપે પકાવવાથી જલ્દીથી ગળી પણ જાય છે અને ખીર વધારે ટેસ્ટી પણ બને છે. સાબુદાણા ગળે છે ત્યાં સુધી આપણે રવાને પણ શેકી લઈએ. મેં અહીંયા લીધી છે એક કટોરી રવાની. રવાને આપણે શેકવાનું છે બાદામી કલરનું. ધીમા તાપે આપણે શેકીશું રવાને. સાબુદાણા અને રવાની ખીર ખૂબ જ ટેસ્ટી બને છે અને ખાવામાં પણ ખૂબ જ મજા આવે છે. અને વધારે ગુજરાતી બોલવામાં ફાવતું નથી, એ માટે મારાથી કંઈ ભૂલ થઈ જાય તો મને માફ કરી દેજો. હું સરસ રીતે ગુજરાતી બોલવાની પૂરી કોશિશ કરું છું કે તમને સારી રીતે હું સમજાવી શકું. હવે આપણે સાબુદાણા જોઈ લઈએ કે ગળ્યા છે કે નથી ગળ્યા. સાબુદાણા ગળી ગયા છે. હવે એમાં આપણે નાખવાના છીએ દૂધ. સાબુદાણાની ખીર ખૂબ જ ટેસ્ટી બને છે અને ખાવામાં પણ ખૂબ જ મજા આવે છે અને બાળકોને તો વધારે ભાવે છે આ ખીર. એમાં આપણે નાખવાના છીએ દૂધ. દૂધ મેં અંદર નાખ્યું છે મલાઈવાળું. મલાઈવાળું દૂધ નાખવાથી એ ક્રીમી બને છે અને ટેસ્ટી પણ લાગે છે ખાવામાં. સાબુદાણા અને રવાની ખીર ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે અને ખાવામાં પણ ખૂબ જ મજા આવે છે અને બાળકોને તો વધારે ભાવે છે આ ખીર. હવે એમાં આપણે નાખીશું રવો. રવો આપણે થોડો થોડો કરીને નાખીશું અંદર. બધો રવો એકસાથે નાખી દઈએ તો એ ઢેફા જેવી થઈ જાય છે ખીર અને ખાવામાં પણ ટેસ્ટી નથી લાગે છે. રવા નાખતી વખતે ચમચાથી ફેરવીશું ખીરને કે એના ગાંઠા ના બંધાય અને ખીર સરસ પણ બને અને ખાવામાં પણ ટેસ્ટી લાગે. તમને અમારી ખીરની રેસીપી સારી લાગે તો મને કમેન્ટ કરીને બતાવજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. આ ખીર ઘરના વડીલને પણ ભાવે છે અને બાળકોને પણ ભાવે છે. મારા ઘરમાં તો બધાય લોકો આ ખીર ખાય છે. અને આ ખીર બનાવવા માટે દસથી પંદર મિનિટમાં ખીર બની પણ જાય છે અને ટેસ્ટી પણ બને છે. હવે એમાં આપણે નાખીએ છીએ ખાંડ. ખાંડ મેં અંદર એક કપ નાખ્યો છે, તમે વધારે પણ નાખી શકો છો. એમાં આપણે નાખીશું ડ્રાય ફ્રૂટ્સ. બાદામ નાખ્યા છે અને દ્રાક્ષ નાખી છે. બીજું કંઈ પણ નાખી શકો છો ડ્રાય ફ્રૂટ્સમાં. ને સરસ રીતે ફેરવી લઈએ. ખીરને આપણે ધીમા તાપે જ પકાવવાના છીએ, કેમ કે ધીમા તાપે પકવાથી ખીર વધારે ટેસ્ટી બને છે અને ખાવામાં પણ વધારે ટેસ્ટી લાગે છે. આપણે નાખીએ છીએ જાયફળ અને ઇલાયચીનું પાવડર, એક ચમચી જેટલું નાખ્યું છે અને એક ચમચી જ નાખી છે મેં અંદર. સરસ રીતે આપણે ફેરવી લઈએ. ખીર ખૂબ જ ટેસ્ટી બને છે અને ખાવામાં પણ ખૂબ જ મજા આવે છે. આ ખીરની સાથે પૂરી પણ ખાઈ શકો છો, ઘઉંની ખીર પણ ખાઈ શકો છો. તમને આ ખીરની રેસીપી સારી લાગે તો આગળ શેર કરજો અને કમેન્ટ કરીને બતાવજો કે તમને આ કેવી લાગી રેસીપી. ખીર બની ગઈ છે, તમે જોઈ શકો છો. આ ખીર ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, બાળકોને તો વધારે ભાવે છે. મારાથી કંઈ બોલવામાં ભૂલ થઈ જાય તો મને માફ કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો અને કમેન્ટ કરજો અને મને બતાવજો કે તમને આ ખીરની રેસીપી કેવી લાગી અને કેવી નહીં.